રોહિત સમાજના 2 વિદ્યાર્થીઓનું શિક્ષણ સહયોગી ગ્રુપ દ્વારા વ્યક્તિગત સન્માન કરાયું. રોહિત સમાજના 2 વિદ્યાર્થીઓ ઇન્ડિયન સીઆરપીએફ પોસ્ટ મેળવતા શિક્ષણ સહયોગી ગ્રુપ deesa દ્વારા ફુલહાર, પુષ્પગુચ્છ, શાલ ઉઢાડી સન્માનિત કરાયા. કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો, તે કહેવત બનાસકાંઠા જિલ્લાના રોહિત સમાજના 2 વિદ્યાર્થીઓએ સાર્થક કરી બતાવી છે. જેમાં રૂઢિચુસ્ત વિચારોથી દૂર રહી દીકરીને ભણવા માટે દરેક તૈયારીમાં સાહત આપતા બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાના ગોઢા ગામની દીકરી દક્ષિણાબેનના માતા પિતા શ્રી પણ અભિનંદનને પાત્ર છે. પોતાની દીકરીને પણ રૂઢિચુસ્ત વિચારો દૂર કરી શિક્ષણ મેળવવા માટે પ્રેરણા આપી છે. જ્યારે સતત માતા પિતાથી દૂર રહી દીકરીએ પણ માતા પિતાનો વિશ્વાસ કાયમ ટકી રહે તે આ પ્રયત્ન પાટણ ખાતે રહી પણ ભણવામાં પૂરેપૂરી મહેનત કરી આજે ઇન્ડિયન સીઆઈએસએફ પોતાનું સ્થાન મેળવ્યું છે. જ્યારે કુંભટ ગામના મહેન્દ્રભાઈ હરજીભાઈ પરમાર પણ સતત 5 વર્ષની મહેનત બાદ પોતાની સિદ્ધિને હાંસલ કરી માતા પિતાનું નામ રોશન કર્યું છે. જ્યારે અગાઉ 2 પરીક્ષાઓમાં સામાન્ય માર્ક્સ માટે રિજેક્ટ થતાં મનની મક્કમતા અડગ રાખી પ્રયત્ન ચાલુ રાખી સમાજનું, તેમના માતા પિતાનું નામ રોશન કર્યું છે. જ્યારે કહેવાય છે કે જ્યારે સમુદ્ર પાર કરવો હોય ત્યારે મોજાઓથી ડરીએ તો દરિયો પાર ન થાય, તે કહેવતને મહેન્દ્રભાઈ હરજીભાઈ પરમારે સાર્થક કરી બતાવી છે. જ્યારે નાનપણથી જ દેશ સેવા પર તેમનું ઋણ અદા કરવા માટેના અથાગ પ્રયત્ન કરી બીજી સરકારી નોકરીઓની જાકારો આપી દેશ સેવા પસંદ કરી છે. જ્યારે પોતાના માતા પિતાને પણ દેશ સેવા માટે પ્રેરિત કરી આજે સીઆરપીએફ પોસ્ટ હાંસલ કરી છે. ત્યારે બંને દીકરા દીકરીનું મનોબળ વધારવા માટે રોહિત સમાજના આગેવાનો આજરોજ શિક્ષણ સહયોગી મિત્ર મંડળ દ્વારા ડીસાવલના સીઆઈએસએફમાં સિલેક્શન થયેલ ગામ કુપટ નિવાસી મહેન્દ્રભાઈ હરજીભાઈ પરમાર અને ગામ ગોઢા નિવાસી દક્ષિણાબેન કનુભાઈ ડાભીનું પુષ્પગુચ્છ, ફુલહાર અને સાલ અર્પણ કરી શિક્ષણ સહયોગી ગ્રુપ દ્વારા સન્માન કરવામાં આવ્યું. સમાજના આવા હોનહાર તેજસ્વી વિદ્યાર્થીઓના ઘરે જઈ રૂબરૂ મુલાકાત લઈ તેમના ઉત્સાહમાં વધારો કરવામાં આવ્યો. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa, Banaskantha.